નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. સુરતવાસીઓને તથા સમગ્ર દેશવાસીઓને BTS ન્યૂઝ ચેનલ પરિવાર તરફથી 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત અસ્મા દ્વારા ચોક બજાર ખાતે આવેલ મેમણ હોલમાં ધ્વજવંદન તથા રક્તદાન કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એક સાથે મળી ધ્વજવંદન કરી કોમી એખલાસના દર્શન કરાવ્યા.
15મી ઓગસ્ટ નિમિત્તે સુરતમાં ઠેર ઠેર સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત ધ્વજવંદનના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. ત્યારે સુરતમાં 15મી ઓગસ્ટના દિવસે કોમી એખલાસના દર્શન થયા હતા. સુરતના ચોક બજાર ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત અસ્મા દ્વારા ધ્વજવંદન તથા રક્તદાન કેમ્પનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એક સાથે મળી ધ્વજવંદન કર્યું હતું. મેમણ હોલ ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત અસ્મા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, તો સાથે અસ્મા દ્વારા બીજા અનેક સેવાકીય તથા સામાજિક કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. ઓલ ઇન્ડિયા મેમણ જમાત અસ્મા દ્વારા આયોજિત કાર્યક્રમમાં મેમણ સમાજના અગ્રણીઓ સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં અંદાજે 1000 યુનિટ રક્ત બોટલ એકત્ર થઈ હતી.
આજે મેમણ સમાજનો જે આ હોલ છે એની અંદર તો મને ખબર નહીં કે હું કેટલી વાર આવ્યો. એટલે કોઈ પણ નાનામાં નાનું ફંક્શન, હું રાંદેરનો પીઆઈ હતો ત્યારે ગમે ત્યારે મને અહીંયા કોઈ પણ ફંક્શન માટે મને ઇન્વાઇટ કર્યો છે. આની હમણાં હું થોડા દિવસ પહેલાં પેલા જુનેદ વોરાવાલા સાહેબનું હતું કંઈક, ત્યારે બી હું અહીંયા આગળ આવ્યો હતો, કોઈ ગૌરવ એવોર્ડની ઘોષણા કરી હતી. મને આનંદ થાય છે કે જે આ 78માં સ્વાતંત્ર્ય દિવસ છે એના માટે તમે લોકોએ આટલું યુનિટીની અંદર જબરજસ્ત કામ કર્યું છે. અસ્માનો તો હું પહેલેથી રાંદેર પીઆઈ તરીકે દિલથી આભાર માનું છું. મને અમારા ત્યાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું હતું, તો અમારા ડીસીપી સાહેબ હતા હર્ષદ મહેતા, તો ઉમર સાહેબે કીધું કે हमें HM साहब और सबको बुलाना है और बड़ा एक બ્લડ ડોનેશન કેમ્પ करना है. તો એ વખતે મને કહે કે अपने 1000 से ज़्यादा बोतल का हो जाए ऐसा काम करना है. તો એ વખતે આસિફભાઈ અને ઇરફાન ચામડિયા આ બંને આવ્યા હતા અને મને કીધું કે આવો એક પ્રોગ્રામ આપણે, મેં કીધું, કરવાનો છે. એ લોકોએ, અસ્માવાળાએ એ જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો કે સર, हमारा બ્લડ ડોનેશન का कैंप कैंसिल कर देते हैं और आपके कैंप के अंदर हम शामिल हो जाते हैं. મને હજુ બી યાદ છે, મને હજુ બી યાદ છે, એ રેકોર્ડ 2011 બોટલો ભેગી કરી હતી, 2011 બોટલ. એ રેકોર્ડ આજ દિવસ સુધી, ટીલ this second, હજુ સુધી કોઈએ તોડ્યો નથી સુરતમાં. એ દિવસે HM સાહેબે એ રિબિન કાપી હતી અને એ દિવસે આવ્યા હતા કે ये हिंदू का लोही है और ये मुस्लिम का लोही है, बताओ इसमें क्या फर्क है.
મને યાદ છે એ સંદેશ અને હું ખરેખર દિલથી તમારા માટે મને ગર્વ છે કે આપણે હું જ્યારે રાંદેર પીઆઈ તરીકે રહ્યો ત્યારે બી આપણે એક થઈને જ રહ્યા છે. હું નાના નાના માણસોને અને નાના નાના કોઈ દિવસ મેં એવું ક્યારેય રાખ્યું નહીં અને આ લોકોએ મને દિલથી એવું માન્યું, કોઈ પણ નાનો પ્રશ્ન હોય તો મને દિલથી કીધું કે આ કરવાનું છે અને મેં કર્યું છે. અને તમે બી મારા જોડે ખભેથી ખભા, મારાથી કદાચ ગુનેગારોને કંઈક થઈ ગયું હશે કે કંઈક મારાથી ભૂલ થઈ હશે તો એ મને ખબર નહીં, પણ જે બી સારા વ્યક્તિઓ છે અહીંયા, જે સારા વ્યક્તિ બધા બેઠેલા છે, સ્ટેજ ઉપર બેઠા એ સારા છે, તમે સામે બેઠા એ બધા એકદમ વીવીઆઈપી માણસો છે, એને મારો પોતાનો અનુભવ છે. અને આ જ રીતે અગાઉ તમે પણ આવા નવા કેમ્પ કરો અને આપણી એકતા આવીને આવી જળવાઈ રહે અને અમે તમારી જોડે એક એક પરિવાર જેવી રીતે રહીએ એવી હું આજે 78માં સ્વાતંત્ર્ય દિવસે તમને બધા શુભકામના આપું છું. Thank you, thank you very much.
મારું નામ Asif Bismillah, President, All Surat Memon Jamaat Association, Asma. આજના 78માં સ્વતંત્ર દિવસે અમે અહીંયા મેમન હોલ ખાતે ચોક બજાર એક ફ્લેગ હોસ્ટિંગનું કાર્યક્રમ રાખેલું હતું અને એના પછી અમારું સવારે હમણાં 10 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનું બ્લડ કેમ્પનું આયોજન છે, જે સાંજે 4 વાગ્યા સુધી ચાલશે અને સ્વતંત્ર દિવસની આ પ્રમાણે અમે ઉજવણી કરી રહ્યા છે. આશરે 1000 રૂપિયા એક આશરે 1000 બોટલની ઉપર બ્લડ એકત્રિત કરવાનો અમારો ધ્યેય છે. હું ઓલ સુરત મેમન જમાત એસોસિએશનના તરફથી અને ઓલ સુરત સાઉથ ગુજરાત મુસ્લિમ ડૉક્ટર એસોસિએશનના તરફથી આજે તમામ ભારતવાસીઓને આ 78માં સ્વતંત્ર દિવસની મુબારકબાદી પાઠવું છું અને અમે જે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે એ બ્લડ કેમ્પમાં આવીને બ્લડ ડોનેટ કરવા વિનંતી કરું છું.
મોહમ્મદ સિદ્દીક રાજવાની, અમે ધોરાજી મેમણ જમાત, સુરત.
આજે કઈ તરીકેનો પ્રોગ્રામ હતો આજે?
આજે ઝંડા ફેરવવાનું હતું ને બ્લડ ડોનેશનનું અસ્મા સાથે અમે મળીને બધા કાર્યક્રમ કરીએ છીએ.
કઈ રીતનો કાર્યક્રમ હતો? શું કાર્યક્રમ હતો?
ધ્વજવંદનનું હતું ને બ્લડ ડોનેશનનું હતું. એ પ્રોગ્રામ ચાલુ છે, બ્લડ ડોનેશન.
આપણી જમાત ધોરાજી મેમન જમાત બીજા શું શું એવો કાર્યક્રમ?
એક ધ્વજવંદનનું હતું ને બ્લડ ડોનેશનનું હતું. એક પ્રોગ્રામ આજે હતું આપણે.
બીજા બી કઈ કાર્યક્રમ કરે છે આપણે ધોરાજી?
હા, કરે છે. એજ્યુકેશન વિતરણનું કરે છે, પછી બધા સેવાઓ આપે છે ને બધું ચાલે છે પ્રોગ્રામ ત્યાં.
શું એક મેસેજ આપો તમે ધોરાજી?
ધોરાજી મેમણ જમાતમાં અમે આજ મેસેજ આપીએ કે એજ્યુકેશન માટે અમે ધ્યાન આપીએ છીએ અને જે ગરીબોને જે છે સેવાએ છે એ સેવાઓ અમે આપીએ કોશિશ કરીએ છીએ.